હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા માંગ કરી હતી. અંકલેશ્વર મામલતદારને આવેદનપત્ર રજૂઆત કરી હતી. મોટી સંખ્યામાં સમાજના યુવાનો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરમાં પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ મોદી તુજસે બેર નહીં, પુરુષોત્તમ તેરી ખેર નહીંના નારા લાગ્યા હતા. તો આવેદનપત્ર પાઠવતા વેળા જ મામલતદાર સમક્ષ જ માથા ઉતારતા વાર નહીં લાગેનો ક્ષત્રિયોએ હુંકાર કર્યો હતો. ભાજપ દ્વારા રાજકોટ લોકસભા બેઠકના જાહેર કરવામાં આવેલા ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ થોડા દિવસ અગાઉ એક સમાજના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ વિશે વિવાદિત નિવેદન આપ્યું હતું, જેના કારણે સમગ્ર ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. રાજ્યમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. વિવાદિત નિવેદન મુદ્દે ક્ષત્રિય સમાજ આખા રાજ્યમાં દરેક જિલ્લામાં પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા માટે પ્રચંડ માંગણી કરી છે અને રાજકોટના જાહેર કરેલા ઉમેદવારને બદલવા માટે માંગ કરી રહ્યા છે. અંકલેશ્વર તાલુકા સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં તાલુકા સેવા સદન ખાતે ભેગા થયા હતા અને પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતને આવેદનપત્ર પાઠવીને રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગણી કરી હતી અને આવેદનપત્રમાં સમાજની તમામ માંગણીઓની અવગણના કરી પુરુષોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે યથાવત રાખવામાં આવશે તો સમગ્ર દેશમાં દરેક લોકસભા સીટ પર જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજના મતદાન થશે તે ભાજપ વિરુદ્ધમાં થશે તેવું જણાવ્યું હતું. આ આવેદનપત્ર દરમિયાન મોટી સંખ્યામાં અંકલેશ્વર સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા વીસ દિવસથી રાજકોટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાજીની જે રાજા રજવાડાઓ માટે જે વાણીવિલાસ કરેલો છે અને એમણે એમ કીધું છે કે અંગ્રેજોના સમયની અંદર રોટી બેટીનો વ્યવહાર આ રાજા રજવાડાઓની અંદર કરવામાં આવતો હતો, ત્યારે રૂપાલાજીને એ વાતનું ભાન નથી કે આ માત્ર ક્ષત્રિય સમાજને અપમાનિત નથી કર્યો, પરંતુ સમગ્ર ભારત વર્ષની મહિલાઓને અપમાનિત કરી છે. એમના દામન ઉપર એમણે જે ડાઘ લગાવવાનો પ્રયત્ન કરેલો છે એને સમાજ ક્યારેય નહીં સ્વીકારે. અને જે રીતે એ કોઈ પણ સમાજ હોય, આજે ક્ષત્રિય સમાજ જે રીતે રોડ રસ્તાઓ ઉપર છેલ્લા વીસ દિવસથી સંઘર્ષ કરી રહેલો છે અને એક તરફ રૂપાલાજી જે છે એ ટસના મસ થવા માગતા નથી અને માત્ર એમની જે રાજકીય મહત્વાકાંક્ષા છે એ મહત્વાકાંક્ષાને આગળ વધારીને આખા સમાજને સાઈડ ઉપર કરવાનો જે પ્રયત્ન થઈ રહેલો છે એ ખૂબ જ નિંદનીય છે. આવનારા દિવસની અંદર સમાજના જે આગેવાનો છે અને જે રીતે લડત ચલાવી રહેલા છે અને એ લડતની અંદર સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર દેશની ક્ષત્રિય સમાજની સાથે અન્ય સમાજો પણ જોડાશે અને એ સમાજો પણ જે ટેકો કરી રહેલા છે એમને હું અભિનંદન પણ પાઠવું છું. અને આપના માધ્યમથી એટલું કહેવા માગું છું કે આ માત્ર કોઈ ક્ષત્રિય સમાજનો પ્રશ્ન નથી. રાજા રજવાડાઓની અંદર તમામ જાતના, તમામ કોમના રાજા અને રજવાડાઓ રાજ કરતા હતા અને એ તમામ રાજા રજવાડાઓના જે વંશજો છે, જે મહિલાઓ છે, એનું આ અપમાન છે. ત્યારે જો ભારતીય જનતા પાર્ટી આ મુદ્દા ઉપર આગળના દિવસોમાં તાત્કાલિક જે અલ્ટિમેટમ આપેલું છે સંકલન સમિતિએ અને એ અલ્ટિમેટમ મુજબ કોઈ પગલાં નહીં ભરે તો એનું નુકસાન એમણે ભરપાઈ કરવું પડશે અને એ આવનારા દિવસોમાં ચોક્કસ દેખાશે.